કે આ દાંતરડું કકરી દેશો? કે છે પૈસા? પૈસા નથી. તો શેની ઉપર કકરી દઉં? કે મારા બાપની આબરૂ ઉપર. આ જન્મ આ જન્મ તારા પૈસા નહીં ચૂકવાય બાવલો કે તો આવતો બહુ તારે પેટ અવતાર લઈ ઋણ ચૂકવીશ, પણ મારે અમે બે ભાઈ બેન ભૂખ્યા છે, લાકડા કાપવા જાવું, કકરી દે ને. અને કકરી દીધું દાંતરડું. ટૂંકમાં ભાઈ બેન ગિરનારની તલેટીમાં, હમણાં કીધું તું ભાઈ કુંડ દામોદર અને ગીરની તલેટી, હે ત્યાં લાકડા કાપી કાપી અને ભારા લઈને આવતા હતા. બરાબર દામોદર કુંડના કાંઠે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ ગુણાતીતાનંદ સ્વામી બેઠેલા છે અને ટાઢ બહુ વાય એને આખું શરીર થરથરે. એટલે બાવલાએ કીધું કે સ્વામીજી ટાઢ વાય છે? કે આ બેટા બહુ ટાઢ વાય છે, બહુ ટાઢ વાય. હે બાપુ આ લાકડાનું તાપણું કરી દઉં? લાકડા વેચી અને પેટનો ખાડો બુરવો છે, એ બાવલાની ઉદારતા જોજો. આ લાકડાનું તાપણું કરી દઉં? હા હા કરી દે ને બેટા. એ લાકડાનું તાપણું કર્યું અને ટાઢ ઉડીને તો અંદરથી ઉદ્ગારો નીકળ્યા. કાઢ્યા નથી હો, નીકળે નહીં, નીકળી જાય. અંદરથી ઉદ્ગારો નીકળ્યા, બાવલા આજથી તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી ગયો બેટા, આજથી લાકડાનો ભારો ઉતરી ગયો દીકરા, આજથી તારે લાકડા નહીં કાપવા જવું પડે. અને લાડડી બુ બાવલાને કહે છે કે જોતા સાધુ કેવા રાજી થઈ ગયા, આપણે તાપણું કર્યું એમાં. અને સાહેબ સાચી વાત પડી, લાડડી બુ રૂપાળી હતી. જુનાગઢ નવાબ સાહેબે લાડલી બુ સાથે લગ્ન કર્યા. બાવલો કઠિયારો મટીન બાઉદીનભાઈ દીવાન બીના સાહેબ, જેની બાઉદીન કોલેજ સાક્ષી પૂરે છે. બાઉદીનભાઈ દીવાન બીના. દીવાન બીના પછી એને નજીવો ટેક્સ નાખ્યો, પ્રજા ઉપર કર નાખ્યો. કર નાખ્યો ને એટલે પ્રજા હોહવાઈ ગઈ અને ગઈ બાઉદીનભાઈને બંગલે ન્યા કે બાઉદીનભાઈ એટલો કર અમે નહીં ભરી શકીએ. એટલે આમ ઝરૂખામાં આવ્યા બાઉદીનભાઈ દીવાન અને એણે કીધું કે એક નજીવો કર તમારાથી નહીં ભરાય ભલામણા. એમાં ઓલું લુહાર આગળ આવીને એટલું બોલ્યો કે બાઉદીનભાઈ નો હોય તી દાતાડા કકરાવાના નો હોય બાપા, હે કે નો હોય તેથી દાતાડા કકરાવાના નો હોય. અને આને એમ થયું કે હાય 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 હાય, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષ ઓહી બાણ. અને સાહેબ એને કર માફ કરી દીધો. એ બાઉદીનભાઈની યાદીમાં બાઉદીન કોલેજ ઊભી છે, એના પાયામાં એક સંતના આશીર્વાદ છે સાહેબ, ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદ છે. હે કહેવાનો મારો અર્થ એ સંતની કૃપા થઈ જાય. આ પરિવાર.
Download Moj.